હાલો મિત્રો, હાલો ગાઈસ, તો તમે જુઓ કેવડી મહેનત કરી રહ્યા છે. આમ જુઓ છોકરા આવડા આવડા, જુઓ તમે શું ઘર આટું કરો છો? હે, શું કરો છો? ખાવા આટું. એટલે ગેસનો બાટલો ન લીધો? ગેસનો બાટલો ભાઈ નથી, કેમ કે ગેસનો બાટલો લેવાનું નથી લેવાનો. કેમ નથી લેવાનો? ગેસનો બાટલો લખાવ્યો છે ઓનલાઈનમાં, પણ આવેલો નથી. કેમ કે ઓલામાં મંગ્યો છે ને, ઉજુલામાં મંગ્યો છે ને, ઉજુલામાં ગેસના બાટલા ઉજ્જવલામાં ફોર્મ ભર્યું છે પણ આવ્યું નથી. અને આમ પૈસા 7,000 રૂપિયા આવે ને રોકડા ભરવાના, 7,000 ને એટલા બધા પૈસા આપણે પાસે હોય નહીં, બરોબર? એટલે જો આ માડી પણ છે, જો અમારે ફઈ છે, માડી છે, અને જો ફાડે છે, જો લાકડા છીણાથી ફાડે છે, કુવાડો પણ નથી છોકરા પાસે. તમે જો છીણે છીણે ફાડે છે, તો વિચાર કરો લ્યો, સારા માણસોને ગેસ મળી જાય, જો આ ગરીબ માણસને ગેસ ન મળે. જો ત્યાં જઈને એટલે એમ કે હજી હું કે કેમ નથી, કેમ આવે ત્યારે આવી મહિનાની વાર લાગશે ને 2 મહિનાની વાર લાગશે ને 3 મહિનાની વાર લાગશે ને કેમ નથી ને એવું રીતનું આવે છે. અને તો અહીંયા ચોમાસાના લાકડા ક્યાંકથી ગોતે જડે આડવડા ફાડીને અને રસોઈ બનાવવાની મિત્રો, આવું છે. હા, અને આવો વરસાદનો માહોલ છે એટલે ક્યાંય લાકડા મળતા નથી ને આ મળે આવા જાડા બુથા, તો એને ફાડવાની તો આવી તકલીફ પડે. આવડા આવડા છોકરા હોય, હવે માડી તો ન કાંઈ ફાડી શકે, બરોબર? તો આ છોકરાને છીંધવું પડે એમ છે. અને થોડી ઘણી હું મદદ કરાવી દઉં, બીજું શું હોય. મને એમ થઈ ગયું કે હું વીડિયો બનાવું છું, બ્લોગ, તો આપણે થોડીક મહેનત કરાવી, બરોબર થાય એટલી. તો હાલો હું પણ મહેનત કરાવું છું. હાલો તું વીડિયો ઉતારે, આપણે હું મહેનત કરાવું, બરોબર? નહીં આપણે આમ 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 બહાર રહી જાય, આપણે આમ આ રીતના વીડિયો ઉતાર, બરોબર? હાલો આપણે મદદ કરાવી થાય એટલી. કુવાડો નથી ને? તો ક્યાં છે કુવાડો? લાઈવ કુવાડો.
ક્યાં હથોડી? આ થોડો.
હા થોડો એમ ને. પણ આનથી એનો કુવાડો હોય તો ફાટે નથી. તો આ ગાંઠું છે, ફાટતા નથી, લીલા લાકડા છે ગાંઠું વાળા, પણ આ કુવાડે લાગી આવે, કુવાડા છે. પણ વાંધો નહીં, ફાડી છે અવળું, બરોબર? થાય એટલી મદદ કરાવી છે આપણે, બરોબર?
તો મિત્રો, નવા હોય ને ચેનલમાં તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ઊંચું રાખ થોડો કેમેરો, બસ કેમેરો ઊંચો રાખ, એવું લાગે ને તો કાઢીને ઓલી બાજુનો કેમેરો.
હાલે ઘેર જાતા છોકરા માર છોકરા નીકળી જાય.
ધ્યાનથી જો, પાસે રાખ, જો ફાટ્યું આ થોડું. તો મિત્રો, બે ભાગ કરી નાખ્યા. છોકરા આટલા બધી મદદ કરતા હતા, તો છોકરાથી કાંઈ થાય? બળ એને એટલું બળ હોય એનું, આપણું અવડું મોટું બળ હોય, પણ આપણે આમાં થાકી જાય, એટલે આપણે થાય એટલી મદદ કરાવીએ, બરોબર? ગેસનો બાટલો કાંઈ આવ્યો નથી, ગેસના બાટલાનું ફોર્મ ભરાવેલું છે, બરોબર ને?
એ ઘોડિયા, એ ઘોડિયા, આવજો.
હા, આ તો પડખે આપણે હતા ને વિડીયો ઉતારતા હતા એટલે હું ભાળાઈ ગયો, એટલે મદદ કરાવી કે છોકરાની દિશા શું થાય, બપોર પડે, બરોબર?
લેતો 15 રૂપિયા આપી દો, લેતો જાઓ.
એની ભણવાની ઉંમરે એને લાકડા પાડવા પડે એમ છે.
કેવું છે?
અને કોઈ આપણે વિડીયો જોતો હોય, તમને દયા આવતી હોય, ગેસનો બાટલો નું કરી દેવું આપણે થોડો થોડો કરીને, બરોબર?
એ લઈ દેજો, તમે ફૂલ સપોર્ટ કરો.
ફૂલ સપોર્ટ કરો. હા, ગેસનો બાટલો મળી જાય માડીને. હા હા હા
તો આ તમે ખાડા ક્યાં છે?
હા,
ખાડા થઈ ગયા, તે ઝૂમ કરીને દેખાડ દે.
તો આના બે ફાડા થઈ ગયા છે અને આમાં છોકરાના ફાડા થઈ જાય જો આમાં વાગે ને તો. એટલે આટલું આપણે મદદ કરાવી, આવું બધું આપણે કરેલું છે એટલે ફાવે છે. નકર આપણે કઈ વિડીયો ઉતારતા નથી, આવું કર્યું છે આપણે. ના, આપણે બધા રિપ્લાય લે બધાને.
એ ગોટિયા લેતા, ગોટિયા એટલે 15 રૂપિયા આપી દો.
એ તમે બધા રિપ્લાય કંઈક બોલો.
રિપ્લાયમાં બોલી છે એક, તમે સબસ્ક્રાઇબ કરો,
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है? ये रेलवे की हड़ताल कब खत्म होगी? आ, आ, आ।
જો આને ફૂલ સપોર્ટ કરો અને કોમેન્ટ કરી નાખજો કે અરવિંદભાઈ તમે તો લાકડાનો સપોર્ટ કરો અને થોડો ગેસનો બાટલો લઈ ગયો દેખાણો હે.
લાઈક કરો.
માણીને પરસાયો આવી ગયો. તમે જો, એક ગેસનો બાટલો લઈ ગયો. તમે સપોર્ટ, ફૂલ સપોર્ટ કરો તો અરવિંદભાઈ ગેસનો બાટલો લઈ દે.
છોકરા પાડવા જતા લાકડા
તો હવે બટકો દો.
હાલો, રેડી, ફાટી ગયું હો. આવું થઈ ગયું.
બાવલી ગઈ હમ.
હા, એટલે આપણે મહેનત કરી છે ને, આ કઈ ફાટે એવું નથી, આપણે ફાડી નાખે એવું છે. આને ભાગ કરવા પડે, પછી શીણેથી ફાટે, નકર કુવાડાથી ભાગ પડે.
ઈ નો ફાટે તો કાંઈ નહીં મારે.
ત્યાં સુધી આ ફાટે નહીં તો આપણે
તમે સબસ્ક્રાઇબ કરી દો એટલે તમે એને માંડીને ગેસનો બાટલો લઈ દે.
એક ટકની રસોઈ બની જાય એટલા લાકડા થઈ ગયા છે ને એટલા લાકડા.
હા
હા, અને સબસ્ક્રાઈબ કરી નાખો અને થોડોક સપોર્ટ કરો, સપોર્ટ કરતા રહો.
હા, એટલા ઘણા.
અને ઓલા છોકરાને દાંત આવે મેમ્સ મૂકી દેવા,
अरे बेटी पुष्पा, कहाँ जा रही हो?
એના મેમ્સ મૂકી દેવા. શું આ છોકરા દાંત કાઢે એનું મેમ્સ હું મૂકી દેવાનો છું. કોમેડી વિડીયો થઈ જાય, થોડોક બ્લોગિંગ છે પણ આપણે મેમ્સ મૂકશું.
હા, તમે ડાયરેક્ટ ફોટા લોગિનમાં ડાયરેક્ટ ફોટો એનો આવશે.
હા, માકી. તો મિત્રો પરસેવાને ધારું પડવા મળી ગઈ છે, તમે જોવો તો પરસેવો પરસેવો થઈ ગયા છે મિત્રો. પણ કાંઈ નહીં, મદદ કરવી જરૂરી છે ગમે માણસોની, બરોબર? ન થાય એમ હોય તો એને કાંઈ એને ન કરાવે, આપણથી થાય એટલું કરાવી દઈએ, મદદ કરાવી મિત્રો. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો એ બે ચેનલને. અને મિત્રો હવે આપણા ઘર બધું જઈએ છીએ અને મિત્રો મળશું હવે આગલા વિડીયોમાં. આપણો બ્લોગિંગ પૂરો થાય છે એનાથી, અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, થાય એટલો. તો મિત્રો મળશું, હાલો, જય હિન્દ.